વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા સાવજ ડેરીના દૂધને લઈને કરવામાં આવેલા આક્ષેપ બાદ junagadhના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ગોપાલ ઇટાલિયા દ્વારા ડેરીનું દૂધ કેમિકલવાળું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેની સામે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ જવાબ આપતા જણાવ્યું કે કેટલાક નેતાઓ લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. જો કે હવે ડેરીના ડિરેક્ટર દ્વારા જ આ મામલે સવાલો ઊભા કરવામાં આવ્યા. ડેરીના ડિરેક્ટર રાજુભાઈ બોરખતરિયાએ જણાવ્યું કે સાવજ ડેરીમાં છેલ્લા ત્રણ વર્ષમાં દૂધનું એકત્રીકરણ આશ્ચર્યજનક રીતે વધ્યું છે. ત્રણ વર્ષ પહેલા જ્યાં દૈનિક એક લાખ વીસ હજાર લીટર દૂધ આવતું હતું, આજે તે આંકડો ત્રણ લાખ લીટર પર પહોંચ્યો છે. પરંતુ સ્થાનિક પશુધનનો આકાર એ પ્રમાણે વધ્યો નથી. આથી આ આંકડાઓની પાછળ ભેળસેળ કે અન્ય ગેરરીતિઓની આશંકાસ્પદ સંબંધ હોવાનું અનુમાન કરવું યોગ્ય છે. ત્યારે તેમણે રાજ્યના આરોગ્ય મંત્રી તથા સહકાર મંત્રીને આ મામલે તરત તપાસના આદેશ આપવા અપીલ કરી છે.
કે સવા લાખ, એક લાખ વીસ હજાર, એક લાખ પચીસ હજાર લીટર જેવું દૂધ થતું વધીએ ત્યારે દોઢ લાખ રૂપિયા, દોઢ લાખ લીટર જેવું દૂધ થતું હતું. હવે અત્યારે મેં જે જાણ્યું એમાં એમ કહે કે ત્રણ લાખ લીટર દૂધ થાય છે, બરોબર? ત્રણ લાખ લીટર દૂધ થતું હોય તો એની સામે આપણે junagadh જિલ્લામાં એ પ્રમાણે પશુધન હોવું જોઈએ કે બે આંકડા છે એનો આપણે તાળો મેળવવો પડે, પશુધનનો અને દૂધનો. બીજા નંબરની અંદર કે એવું નથી કે એક સાવજ ડેરી જ દૂધ કલેક્શન કરે છે. આપણે junagadhમાં લોકલ સોરઠ ડેરી છે, માહી ડેરીના દરેક ગામડે કલેક્શન સેન્ટર છે અને દરેક ગામડાની અંદર લોકલ ડેરી હોય, બરોબર? તો એ બધીનો આંકડો, એની સામે પશુધનનો આંકડો મેળવો અને આ તપાસનો વિષય છે. આને માટે સરકારે જાગૃત થઈ તપાસ કરવી જોઈએ, કરવી જોઈએ અને કરવી જોઈએ. કેમ કે આ જે આક્ષેપો થાય એ આપણા સ્વાસ્થ્ય લગત છે. સ્વાસ્થ્યનો પ્રશ્ન આવે એટલે એમાં સરકારને જાગૃત થઈ અને અગત્યનું બીજું બધું છોડી અને સ્વાસ્થ્યને માટે થઈ એને એની તપાસ કરવી જોઈએ. સાચું શું છે એ પબ્લિક અમે મૂકવું જોઈએ. એની જવાબદારી આરોગ્ય મંત્રી અને સહકાર મંત્રીની બંનેની આવે. આરોગ્યનો પ્રશ્ન આવ્યો એટલે આરોગ્ય મંત્રી આવે અને સહકારી ક્ષેત્રનો પ્રશ્ન આવ્યો એટલે સહકાર મંત્રીને આમાં ઊંડું ઉતરી અને તપાસ કરવી જોઈએ. ગોપાલભાઈ ઇટાલિયા જે આક્ષેપ કરે એનું દૂધ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી અને એનો પ્રત્યુત્તર એને આપવો જોઈએ.